આ મહાપુરુષો કે આ સદગુણો આપણામાં પડ્યા નથી. જેમ કે આપણને કોઈ સત્પુરુષોનો કે મહાપુરુષોનો સત્પુરુષોનું શરણ પ્રાપ્ત થયું નથી. બાપ ધર્મ બધા પાર છે, કોઈના કોઈ બધાએ કશું નહીં કરતા હોય એવું તો નહીં. હમણાં જ અમારો વાત થઈ તો કોઈકના કોઈ ગમે તે કોકના કોક તો કરે જ છે ભાઈ. કોકના કોક હાથે સંકળાયેલા છે. કોક સોય બાબાનું મોનન, કોઈ પેલા બાપુનું મોનન, પેલા કોઈ ભગવાનનું મોનન, કોઈ દેવનું મોનન, કોઈ દેવીનું મોનન, કોઈ આ ધર્મ પારા, કોઈ આ ધર્મ, આ બધું ડખાડા તો ઘણા કરે જ છે ભાઈ. પણ ધર્મ પારે છે, પણ ધર્મને પામતા નથી. ધર્મ ખાલી પાર જ છે. હાવ કંઠીઓ પહેર ખરા બાપજીની. હા, અને તમે જુઓ તો હા, મારા બાપજીએ દાર કંઠી પહેરાય દાર કીધું છે કે દારૂ પીવાનો નહીં. તાન નો કી કોઈ દારૂ આ કંઠી પહેરી તાન નો કી દારૂ પીતો નહીં. આપણને એમ થાય ખારો નહીં પીતો હોય, પણ રોજ રોજ પીવો. એટલે આપણે પૂછીએ એટલે તને તી કંઠી પહેર, એ તો કે કંઠી કાઢીને પીવું છું, પહેરીને તો પીતો નહીં. કોઈ દારૂ આ બાપજી પહેરાયા પછી પહેરી કંઠી કોઈ દારૂ પીધો નહીં. પીવો હોય એટલે કાઢ નાખું છું. આમાં આમાં બાપજી શું કરે?